ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, નામાના મૂળતત્વ ભાગ 2 ની અંદર પ્રકરણ નંબર 5 એટલે કે હિસાબી ગુણોત્તરો અને વિશ્લેષણ, અકાઉન્ટિંગ રેશિયો એન્ડ એનાલિસિસ ઉપર આપણે લેક્ચર સ્ટાર્ટ કર્યા હતા. આઈ એમ પાંડેના જણાવ્યા મુજબ બે હિસાબી આંકડાઓ વચ્ચેનો સંબંધ જે ગાણિતિક રીતે દર્શાવેલ હોય તેને ગુણોત્તર એટલે કે નાણાકીય ગુણોત્તર તરીકે ઓળખવામાં આવે છે. ગુણોત્તર એ નાણાકીય માહિતીને સંક્ષિપ્ત સ્વરૂપે રજૂ કરે છે અને ધંધાકીય એકમની કામગીરીના ગુણાત્મક નિર્ણયો લેવામાં મદદરૂપ થાય છે. નાણાકીય પત્રકો હિસાબી આંકડાઓ દર્શાવે છે, જેમાં કાચો નફો, ચોખ્ખો નફો, વેચાણ, ઇક્વિટી શેર મૂડી, ઇક્વિટી શેર હોલ્ડર્સના ભંડોળ, ચાલુ દેવા, ચાલુ મિલકતો વગેરેનો સમાવેશ થાય છે. બે સુસંગત અંગો વચ્ચે નિર્ધારિત સંબંધના આધારે હિસાબી વિશ્લેષણ કરવામાં આવે છે. ગુણોત્તર વિશ્લેષણના કારણે નાણાકીય પત્રકોની વિગતો વધુ સરળ, સંક્ષિપ્ત સ્વરૂપે અને વૈજ્ઞાનિક રીતે સમજી શકાય છે, કારણ કે નાણાકીય પત્રકોમાં દર્શાવેલ વિગતો અંગેની હિસાબી આંકડાકીય માહિતી આપણને મળી રહે છે અને આ આંકડાઓ કોઈ પણ પ્રકારનું વિશ્લેષણ રજૂ કરતા નથી. ગુણોત્તર વિશ્લેષણ એ નાણાકીય પત્રકોના ઉપયોગકર્તા માટે નિર્દેશક તરીકે કામ કરે છે. વિવિધ પક્ષકારો દ્વારા નફા નુકસાનનું પત્રક અને પાકું સરવૈયાનું વિશ્લેષણ કરવામાં આવે છે અને વિશ્લેષણનો અર્થસભર અને ઉપયોગી બને તે માટે ગુણોત્તર વિશ્લેષણનો ઉપયોગ થાય છે. ગુણોત્તર વિશ્લેષણ હિસાબી આંકડાઓને વધુ સરળ રીતે રજૂ કરતા હોવાને કારણે નાણાકીય પત્રકોના અંગો જે છે એ જે એકબીજા સાથે વિશિષ્ટ સંબંધ ધરાવે છે તે ગુણોત્તર વિશ્લેષણ એ સંબંધ અંગેનો અર્થ સ્પષ્ટ કરે છે. અને ગુણોત્તર વિશ્લેષણ બે સંબંધિત અંગોના સંબંધ માટે તેમજ તેના પરિણામ અંગેની માહિતી સરળતાથી ઉપયોગકર્તાઓ સમજી શકે તે રીતે રજૂ કરે છે.
ધંધાકીય એકમનો મુખ્ય ઉદ્દેશ નફો કમાવાનો હોય છે અને હિસાબી પદ્ધતિમાં ગુણોત્તર વિશ્લેષણની મદદથી વિવિધ રીતે નફાકારકતાની માંગણી કરી શકાય છે, જેમાં કાચા નફાનો ગુણોત્તર, ચોખ્ખા નફાનો ગુણોત્તર, રોકાયેલી મૂડી પર વળતરનો દર, ઇક્વિટી શેર મૂડી પર વળતરનો દર વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. આજના દિવસના વિડીયોની અંદર આપણે જોશું કે ગુણોત્તરની રજૂઆત કેવી રીતે કરવામાં આવે છે. હિસાબી ગુણોત્તરોની રજૂઆત વિવિધ સ્વરૂપમાં કરી શકાય અને આ સ્વરૂપો એટલે કે ફોર્મ્સ આ પ્રમાણે છે. નંબર 1 કહેવા જઈએ તો પ્રમાણના સ્વરૂપે, એટલે કે in terms of proportion. Proportion લેવું, પ્રમાણના સ્વરૂપે લેવું એટલે જેમના સ્વરૂપે એને દર્શાવવું. તો આ સ્વરૂપમાં બે ઘટકો વચ્ચેના સંબંધના આધારે એક રકમ અંશમાં અને એક રકમ છેદમાં દર્શાવીને તેમનું પ્રમાણ શોધવામાં આવે છે. જેમ કે પ્રવાહિતતા માપવા માટે ચાલુ ગુણોત્તરનો ઉપયોગ થાય છે. ધંધાકીય એકમની અંદર લિક્વિડિટી કેટલી છે, કેટલું જલ્દીથી ચાલુ મિલકતોનું રૂપિયામાં રૂપાંતર થઈ જાય છે તે જાણવા માટે ચાલુ ગુણોત્તરનો ઉપયોગ થાય છે. ચાલુ ગુણોત્તર માટેનું સૂત્ર છે કે ચાલુ મિલકતો છેદમાં ચાલુ દેવા. હવે આ ચેપ્ટરની અંદર જેટલા ગુણોત્તરો આવશે તે દરેકે દરેક ગુણોત્તરના સૂત્ર આવશે, માટે તમને દાખલા ગણતા પહેલા તે સૂત્ર આવડવા ખાસ જરૂરી છે. તો ચાલુ ગુણોત્તરની ફોર્મ્યુલા થશે કે ચાલુ મિલકતો ભાંગ્યા ચાલુ દેવા. હવે જો ચાલુ મિલકતો આપણી પાસે 3 લાખ છે અને ચાલુ દેવા આપણી પાસે 2 લાખ છે, તો થશે 3 લાખ ભાંગ્યા 2 લાખ, એટલે કે 3 ભાંગ્યા 2 લાખ કરીએ એટલે 1.5 જવાબ આવે. તો હવે આને પ્રમાણના સ્વરૂપમાં દર્શાવવા માટે 1.5 જેમ 1 લખાય, કારણ કે દરેકના છેદમાં 1 તો હોય જ છે, માટે 1.5 જેમ 1, જેને પ્રમાણના સ્વરૂપમાં દર્શાવ્યું કહેવાય. એટલે કે ચાલુ ગુણોત્તર જે છે એ તમારો 1.5 જેમ 1 છે તેમ કહેવાય, જેમાં 1.5ની ચાલુ મિલકતો સામે ચાલુ દેવા 1 રૂપિયાના છે એમ કહી શકાય, કારણ કે ચાલુ મિલકતો જે છે એ આપણું અંશ છે, એટલે 1.5 એ ચાલુ મિલકત થાય, એક એ આપણો છેદ એટલે કે ચાલુ દેવા. તો રૂપિયા 1.5ની ચાલુ મિલકતો સામે ચાલુ દેવા 1 રૂપિયાના છે તેમ દર્શાવી શકાય. તો આને કહેવાય પ્રમાણના સ્વરૂપે ગુણોત્તરની રજૂઆત. તો નેક્સ્ટ આવે છે આપણું ટકાવારીના સ્વરૂપે. એટલે ઘણા ગુણોત્તરો એવા છે કે જેને પર્સન્ટેજના ફોર્મની અંદર, પર્સન્ટેજના ટર્મ્સની અંદર રજૂ કરવામાં આવે. દરેક ગુણોત્તર અલગ અલગ રીતે રજૂ થતા હોય છે. એટલે વિદ્યાર્થી તરીકે તમારી પહેલી ફરજ એ પણ આવશે, સૂત્ર પાકા કરવાની સાથે સાથે, કે કયો ગુણોત્તર કયા ટર્મ્સમાં દર્શાવવામાં આવશે તે પણ યાદ રાખવું. ટકાવારીના સ્વરૂપમાં બે અંગો વચ્ચેના સંબંધના આધારે એક રકમ છેદમાં અને એક રકમ અંશમાં દર્શાવીને તેમની ટકાવારી શોધવામાં આવે છે. જેમ કે ચોખ્ખા નફાનો ગુણોત્તર. હવે ચોખ્ખા નફાના ગુણોત્તરનું સૂત્ર જોવા જઈએ તો આપણું સૂત્ર છે ચોખ્ખો નફો છેદમાં વેચાણ ગુણ્યા 100. અહીંયા હતું ચાલુ ગુણોત્તરનું સૂત્ર, આ છે આપણું ચોખ્ખા નફાનું સૂત્ર. કમ્પેરિઝન કરવાની વાત એ છે કે ટકાવારી સ્વરૂપે જ્યારે દર્શાવવામાં આવે ત્યારે તેને ગુણાકારમાં 100 દર્શાવવા જરૂરી છે. જ્યારે પ્રમાણ સ્વરૂપે દર્શાવવામાં આવે ત્યારે ત્યાં ગુણાકારમાં 100 હોતા નથી. એટલે ગુણાકારમાં 100 લઈએ જેથી કરીને તેમની ટકા શોધી શકાય. હવે ચોખ્ખો નફો આપણી પાસે છે 3 લાખ, ચોખ્ખો નફો આપણી પાસે છે 60,000 અને વેચાણ છે આપણું 3 લાખ, એટલે કે 60,000 ભાંગ્યા 3 લાખ આપણે કરીએ છીએ અને એને ગુણ્યા 100 કરીએ તો આપણી પાસે જવાબ આવે છે 20 અને એનો જવાબ આવે છે ટકાવારીમાં. એટલે કે ચોખ્ખા નફાનો ગુણોત્તર એ કેટલો થશે? તો કે 20%. એટલે કે દરેક રૂપિયા જ્યારે 100 રૂપિયા જ્યારે આપણે વાપરીએ છીએ, એટલે કે દરેક રૂપિયા 100એ ચોખ્ખો નફો આપણને મળે છે કેટલો? તો કે 20 રૂપિયા જેટલો ચોખ્ખો નફો આપણને મળે છે. તો આજના દિવસે આપણે આ બે રીતે જોયું કે પ્રમાણ સ્વરૂપે અને ટકાવારી સ્વરૂપે કેવી રીતે ગુણોત્તરને રજૂઆત કરી શકાય છે. આવતા નેક્સ્ટ વિડીયોની અંદર આગળના ટર્મ્સ જે છે એ આપણે ચર્ચા કરશું, આગળ શીખીશું.